અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ D.Y.S.P ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં યોજાયો. રાજ્યભરમાં પ્રજાના પ્રશ્નોના નિકાલ માટે જનસુખાકારીના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. હાલમાં સ્વાગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે જનતાના પ્રશ્નોના નિવારણ માટે અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે D.Y.S.P ડોક્ટર કુશલ ઓઝાની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાના સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લોકોએ પોતપોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં 6 જેટલા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મામલતદાર કિરણસિંહ રાજપૂત અને અરજદારો તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા.
આજરોજ તાલુકા સ્વાગત કાર્યક્રમ અંતર્ગત મામલતદાર સાહેબ શ્રી અંકલેશ્વર ની સાથે રહી તથા અલગ અલગ વિભાગ અને ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે રહી 6 જેટલા પ્રશ્નોના ને એડ્રેસ કરવામાં આવ્યા, તેને સાંભળવામાં આવ્યા અને તેનો બનતો એવો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જેમાં DILR, RNB, panchayat, GIDC notified વગેરે જેવા અલગ અલગ ડિપાર્ટમેન્ટના અધિકારીઓની હાજરીમાં તથા અરજદારોની હાજરીમાં તેમને સાંભળી અને તેમના શક્ય હોય એટલા સંતોષકારક પ્રશ્નોના ઉકેલ આવી શકે તેનો પ્રયત્ન કરવામાં આવ્યો.